હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 11ની અંદર સંસ્કૃત વિષયમાં 14મું ચેપ્ટર ચતસ્ત્રો વિદ્યા, જેનું સ્વાધ્યાય સોલ્યુશન જોવાના છે. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો 14મું ચેપ્ટર આપણે વિદ્યાર્થી મિત્રો જોઈ રહ્યા છીએ, ચતસ્ત્રો વિદ્યા એટલે કે ચાર વિદ્યાઓ, જેનું સ્વાધ્યાય સોલ્યુશન. તો પેલું, નીચેના પ્રશ્નોના સંસ્કૃત ભાષામાં ઉત્તર લખો. પેલું, ત્રસ્યામ કે વેદાઃ સમાવિષ્ટા સંતિ? તો ત્રસ્યામ ત્રયઃ વેદા ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ ચ સમાવિષ્ટા સંતિ. કા વિદ્યા લોકસ્ય ઉપકરોતિ? આનવીક્ષિકી વિદ્યા, તર્ક વિદ્યા, હેતુ વિદ્યા વા લોકસ્ય ઉપકરોતિ. કીદર્શઃ લોક પ્રસિદ્ધતિ? તો ત્રિશ્યા યાની કે ત્રિભી વૈદૈ ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદે રક્ષિતઃ લોકઃ પ્રસિદ્ધતિ. દંડઃ કીદર્શઃ પ્રોક્તઃ? દંડઃ આન્વીક્ષિકી ત્રયી વાર્તાનામ યોગક્ષેમ સાધનઃ પ્રોક્તઃ. વાર્તા કેભ્ય ઉપયુજ્યતિ? તો વાર્તામ અધ્યક્ષેભ્ય ઉપયુજ્યતિ યુજિત. ચાલો, સાચો વિકલ્પ પસંદ કરીને લખો. માનવા ઇતસ્ય કો અર્થ? મનુશિષ્યા. કૌટિલ્યો નામકઃ ચાણક્ય. ઉદ્યત દંડઃ કસ્ય વિશેષણમ અસ્તિ? નૃપસ્ય. રાજા કિમ વશીકરોતિ? સ્વપક્ષમ પરપક્ષમ ચ. આનિવીક્ષિકી ત્રયીમ ચ કેભ્ય ઉપયુજિત? તો શિષ્ટેભ્ય. કૌંસમાં આપેલા શબ્દો વડે ખાલી જગ્યા પૂરો વિદ્યાર્થી મિત્રો. પ્રસિદ્ધતિ ન સિદ્ધતિ, તો લોકઃ પ્રસિદ્ધતિ ન સિદ્ધતિ. કૃષિ પાશુ પાલ્યે વાણિજ્યા ચ વાર્તા ત્રસ્યા માયતા લોકયાત્રા. તો વિદ્યાર્થી મિત્રો, આ સરસ મજાના સ્વાધ્યાય સોલ્યુશનની તમારે પીડીએફ જોતી હોય, ઘણા બધા મિત્રોને પ્રથમ પરીક્ષાના પેપરના સોલ્યુશનોની પીડીએફ જોતી હોય, તો આ બધું જ મળી જશે આપણી Ved Digital Education નામની એપ્લિકેશન, જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરો છો. ઓકે, તો તમામ વિષયના સ્વાધ્યાય અભ્યાસની સોલ્યુશનની પીડીએફ, પરીક્ષાના સમયે અસાઇનમેન્ટ, પરીક્ષાના પેપરો, બરાબર, એપ્લિકેશન ડાઉનલોડ કરી મોબાઈલ નંબર નાખી રજીસ્ટ્રેશન કરી પેડ કોર્સમાં તમને ધોરણ પ્રમાણે મળશે. એક્ઝામ પેપરમાં પેપરો, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો, ફ્રી મટીરિયલમાં નવી નવી જે કાંઈ પરિપત્ર આવશે ત્યાંથી મળી જશે. ચલો, માતૃભાષામાં જવાબ લખો. બહાર સ્પત્યોના મતે વિદ્યાઓ કેટલી છે તેમના નામ લખો. તો બહાર પત્યોના મતે બે વિદ્યાઓ છે, વાર્તા અને દંડનીતિ. ઔશનસ તરીકે કોણ ઓળખાય છે? તો દૈત્ય ગુરુ શુક્રાચાર્ય ઉશનસ તરીકે ઓળખાય છે તથા તેમનો મતનો સ્વીકાર કરનારા સૌ કોઈ અને તેમના શિષ્યો પણ ઔશનસ તરીકે ઓળખાય છે. ઔશનસ.
વાર્તા એટલે શું? વાર્તા એટલે કૃષિ, પશુપાલન અને વેપાર વણજ. દંડ દ્વારા કોનું રક્ષણ થાય છે? દંડ દ્વારા નિપરાધ પ્રજાજનોનું રક્ષણ થાય છે. રાજા કેવો હોવો જોઈએ? રાજા પ્રજાના હિતનો વિચાર કરનાર અને અપરાધીને શિક્ષા કરવામાં સતત ઉદ્યત રહેનાર હોવો જોઈએ. આન્વીક્ષિકી કોની પાસેથી શીખવી જોઈએ? આન્વીક્ષિકી વિદ્યા શિષ્ટ પ્રબુદ્ધ લોકો પાસેથી શીખવી જોઈએ. ચલો વિવરણાત્મક નોંધ લખો. આન્વીક્ષિકી ધર્મ, અધર્મ, ન્યાય, અન્યાય, સબળ, નિર્બળ વગેરે પાસાઓનું યોગ્ય રીતે પરીક્ષણ કર્યા પછી સત્ય દર્શન કરાવી આપતી એક પ્રકારની વિદ્યા આન્વીક્ષિકી કહેવાય છે. તેને હેતુ વિદ્યા કે તર્ક વિદ્યા પણ કહે છે. સ્વપક્ષ પર પક્ષો. સ્વપક્ષ એટલે પોતાનો સમુદાય, પોતાના પક્ષમાં રહેલા સ્વજન. પરપક્ષ એટલે પારકો સમુદાય, પારકા પક્ષમાં રહેલા શત્રુઓ. રાજા વાર્તા નામની વિદ્યા દ્વારા ધન મેળવે છે અને એ ધન દ્વારા પોતાની પ્રજા અથવા સ્વપક્ષને વશમાં રાખે છે અને દંડનીતિ નામની વિદ્યાના ઉપયોગથી તે શત્રુઓના સમુદાયને અર્થાત પરપક્ષને કાબૂમાં રાખે છે. આમ અહીં રાજાને માટે વાર્તા અને દંડનીતિ બંને મહત્વના છે એમ જણાવવામાં આવ્યું છે. ચતસ્ત્રો વિદ્યા, ચાર વિદ્યાઓ. કૌટિલ્ય ચાણક્યના મતાનુસાર ચાર વિદ્યાઓ છે. આન્વીક્ષિકી યોગ્ય પરીક્ષણ દ્વારા વિષયનું સત્ય દર્શન કરાવતી વિદ્યા તર્ક વિદ્યા કે હેતુ વિદ્યા. ત્રયી ત્રણ વેદો ઋગ્વેદ, યજુર્વેદ અને સામવેદ. ત્રીજું વાર્તા કૃષિ, પશુપાલન તથા વેપાર વણજ વગેરેનું જ્ઞાન આપતી વિદ્યા અને દંડનીતિ દંડ કે સજા જેમાં મુખ્ય છે તેવી વિદ્યા. ચલો નીચેની પંક્તિઓ સસંદર્ભ સમજાવો. ચતસ્ત્ર એવ વિદ્યા ઇતિ કૌટિલ્ય. અનુવાદ: ચાર જ વિદ્યાઓ છે એમ કૌટિલ્ય ચાણક્ય કહે છે. સ્પષ્ટીકરણ: પ્રસ્તુત વાક્ય કૌટિલ્ય અર્થશાસ્ત્રના પ્રથમ અધિકરણમાંના ચતુસ્ત્રો વિદ્યા નામક પાઠમાંથી લેવામાં આવ્યું છે. આ ગ્રંથની શૈલી વિશિષ્ટ છે. આમાં અમુક વિષયની ચર્ચામાં પ્રથમ તો પૂર્વ આચાર્યોના તે તે વિષયોના મતોના ઉલ્લેખ કરવામાં આવ્યા છે અને છેલ્લે આચાર્ય કૌટિલ્યનો પોતાનો મત રજૂ કરે છે જે તે વિષયના. પ્રસ્તુત ગદ્યાંશમાં વિદ્યાઓની વિચારણા કરવામાં આવી છે. આ પ્રસંગે પ્રથમ માનવ, બાર્હસ્પત્ય અને ઔશનસ એ ત્રણ મતોને નોંધીને તે પછી કૌટિલ્યે પોતાનો મત રજૂ કર્યો છે. કૌટિલ્યે આ ચાર વિદ્યાઓને રીતે ગણાવે છે. આન્વીક્ષિકી યોગ્ય પરીક્ષણ દ્વારા વિષયનું સત્ય દર્શન કરાવતી વિદ્યા તર્ક વિદ્યા કે હેતુ વિદ્યા. ત્રયી ત્રણ વેદો ઋગ્વેદ, યજુર્વેદ અને સામવેદ. વાર્તા કૃષિ, પશુપાલન, વેપાર, વણજ વગેરેનું જ્ઞાન આપતી વિદ્યા. દંડનીતિ દંડ કે સજા જેમાં મુખ્ય છે તેવી વિદ્યા. તો કૌટિલ્ય અર્થશાસ્ત્રમાં કૌટિલ્યની પૂર્વેના રાજનીતિ શાસ્ત્રના નિષ્ણાતોના મત પણ સુરક્ષિત રહી શક્યા છે. ત્યાર પછી ત્રસ્યાહી રક્ષિતો લોકઃ પ્રસિદ્ધતિ ન સિદ્ધતિ. અનુવાદ: ત્રયી વડે રક્ષાયેલા સમાજ પ્રસન્ન રહે છે, દુઃખી થતો નથી. વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમને સ્પષ્ટીકરણ આપવામાં આવેલું છે, બરાબર? તો આપણે અગાઉ વાત પણ થઈ ગઈ છે. સ્વાધ્યાય સોલ્યુશનની પીડીએફ કે પેપર સેટ તમને એપ્લિકેશનમાંથી મળી જવાનું છે, બરાબર? ત્યાર પછીના બીજા બે મુદ્દા અહીંયા વ્યવસ્થિત રીતે લખેલા છે.
રાજા નિત્ય મુદ્યત દંડ શયાત. અનુવાદ, રાજાએ દંડ આપવામાં સતત તૈયાર રહેવું જોઈએ. તો એનું સ્પષ્ટીકરણ આપેલું છે, બરાબર. આ ગ્રંથ શૈલી વિશિષ્ટ છે. કૌટિલ્ય અર્થશાસ્ત્રમાં રાજા પોતાની નૈસર્ગિક શક્તિ. તો આ રીતે સરસ મજાનું અહીંયા સરસ મજાનું સ્વાધ્યાય સોલ્યુશન પૂર્ણ થાય છે. તો દર વખતે મિત્રો કહીએ છીએ પ્રમાણે એપ્લિકેશનમાં જઈ અને તમે તમામ વસ્તુ છે એ સરળતાથી પ્રાપ્ત કરી શકશો. તમારા મિત્રો દોસ્તોને જાણ કરો, ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઇબ કરો. અહીં સુધી આપણે રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.